ભરૂચ શહેરના રેલવે સ્ટેશનથી પાંચબત્તી સર્કલ અને નગરપાલિકા કચેરીથી કલેક્ટર કચેરી અંડરપાસ સુધીના બે રસ્તાઓનું રૂપિયા 3.65 કરોડના માતબર ખર્ચે નવીનીકરણ કરવામાં આવનાર છે, જેનું શુક્રવારના રોજ બંને રસ્તાની કામગીરીનો ધારાસભ્ય સહિતના મહેમાનોની હાજરીમાં ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો હાજર રહ્યા હતા. એક તરફ શહેરનો સૌથી મોંઘો કહેવાતો સેવાશ્રમ રોડ ખખડધજ હાલતમાં છે, તેવામાં અન્ય બે રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવતા સત્તાધીશોની નિયત સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. પાંચબત્તીથી શક્તિનાથ અંડરબ્રિજ સુધીના રસ્તાને અધવચ્ચે છોડી દેવાયો છે, તેવામાં ચોમાસામાં ઓછું નુકસાન થયું હતું તેવા બે રસ્તાઓના નવીનીકરણ પાછળ રૂપિયા 3.65 કરોડની માતબર રકમનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જ્યારે બીજી તરફ વીજ કંપનીનું રૂપિયા 7.50 કરોડ ઉપરાંતનું બિલ બાકી છે અને ત્રણ વખત જોડાણ કપાઈ ચૂક્યા છે, તેવામાં એક જ કોન્ટ્રાક્ટરને બંને રસ્તાના કામોની લહાણી કરાવી દેવામાં આવી હોવાની ચર્ચા પાલિકામાં ચાલી રહી છે. સ્ટેશનથી પાંચબત્તી સુધીનો 1 કિલોમીટરનો, જ્યારે નગરપાલિકાથી કલેક્ટરની ઓફિસ સુધી 900 મીટરના રસ્તાને નવા વાઘા પહેરાવવામાં આવનાર છે. સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના હેઠળ બંને માર્ગો ઉપર 45 લાઇટ પોલ, એલઈડી લાઇટો, ડિવાઈડર, રોડ વચ્ચેની ગ્રીલ અને કલરકામનું ગતરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી, જેમાં પાલિકા પ્રમુખ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના અંતર્ગત આજે ભરૂચમાં રેલવે સ્ટેશનથી પાંચબત્તી થઈ એપેક્સ હોસ્પિટલ સુધી બંને માર્ગીય રોડ અને નગરપાલિકા ભરૂચ શાલીમારથી લઈને શક્તિનાથ અને બંને જે અંડરપાસ છે ત્યાંને જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે પાંચ બત્તીથી સ્ટેશન સુધીના લગભગ 45 જેટલા પોલ છે એ પણ નવા નાખીને એના પર એલઈડી લાઇટ પણ નવી નાખવામાં આવશે. રોડનું જે ડિવાઈડર છે એને પણ કલર સાથે સરખું કરવાનો પ્રયાસ આ કામમાં સમાવેશ થયેલો છે. રાજ્યના મુખ્યમંત્રીએ ફ્લડના કારણે આપણા જે બધા રસ્તાઓ બિસ્માર હતા, તાત્કાલિક આપણે પેચ કરાવ્યું છે. હવે ડિમાન્ડ ઉઠી છે કે આમાં નવું કાર્પેટિંગ કરવામાં આવે, જેના કારણે આ બંને રસ્તાઓ ઉપર કાર્પેટિંગ, સિલકોટ સાથે રોડ ફિનિશિંગ અને ડિવાઈડર અને વોલ જે રેલિંગ છે એનું પણ નવેસરથી પેન્ટિંગ કરીને શહેરના લોકોની સેવામાં અમે આ બંને માર્ગોને નવા કરવા જઈ રહ્યા છીએ.
ભરૂચ નગરપાલિકા દ્વારા જે પ્રમાણે ભરૂચના મેઇન રસ્તા જેવા કે પાંચબત્તી સ્ટેશન અને શાલીમારથી કલેક્ટર કચેરી સુધીના આસપાસ રોડ બનાવવા માટે, ડામર રોડ બનાવવા માટેની જે જાહેરાત કરી છે અને ખાતમુહૂર્ત કરેલું છે, એને હું કહેવા માંગીશ ભરૂચ નગરપાલિકાના શાસક પક્ષોને અને સાથે સાથે આપણા સન્માનીય ધારાસભ્યશ્રીને કે જે રોડ સારા છે એને શું કામ માટે તમે પાછા એની પર કાર્પેટિંગ કરો છો? નગરપાલિકાનું દેવું માતબર દેવું છે, એ દેવુંને કઈ રીતે પૂરું કરવું પહેલાં એ વિચારણા થવી જોઈએ અને જ્યાં રોડ ખરાબ છે ત્યાં આ રોડ આ પૈસાઓ વપરાવા જોઈએ. જે પ્રમાણે તમે 3 કરોડ ઉપરની રકમના આ જે રોડ બનાવવા જઈ રહ્યા છે, તો જે અન્ય રોડ બાકી છે, જેમ કે પાંચબત્તી સેવાશ્રમનો રોડ અધૂરો કેમ બાકી પડેલો છે, એની જે રકમ ફરવાયેલી છે અને જે પેવર બ્લોક બેસાડવાના હતા તે ફક્ત ને ફક્ત આઈસીઆઈસીઆઈ બેંક સુધી જ બેસાડેલા છે, તો બાકીના કામગીરી અધૂરો છે, એની પર તમે ધ્યાન આપો. અને ખાસ કરીને પાંચબત્તીથી જે મેઇન રોડ છે એ અત્યારે સારા રોડ છે અને પેચવર્કની જ્યાં જ્યાં જરૂર છે ત્યાં ફક્ત પેચવર્ક થવું જોઈએ, એના એવું નહીં કરતા અને નગરપાલિકાનું માતબર દેવુંનો પુરવાર કરતા અહીંયા જે સારા રસ્તા છે એની પર તમે આટલી મોટી જે રકમ વાપરી રહેલા છે, તો મારે તો આપને એટલું જ કહેવું છે કે આમાં કોઈ વિરોધ નથી, પણ જ્યાં જરૂર છે ત્યાં આ જો રકમ વપરાય અને ત્યાં જો રોડ વપરાય તો ભરૂચની જનતાને એક સારું અને સુચારું કામ દેખાશે.